ગરમીઓમાં જ્યાર સુધી કેરીનો રસ સ્ટાર્ટ ના થાય ત્યાં સુધી બધાના ઘરે આઈસ્ક્રીમ અને shrikhand તો પસંદ કરવામાં આવતા જ હોય છે. તો આઈસ્ક્રીમ અને shrikhand બંનેનું સારું એવું કોમ્બિનેશન આજે હું તમારી સાથે શેર કરીશ અને એ છે રાજભોગ આઈસ્ક્રીમ shrikhand, જે 2 કિલો shrikhand બનાવવા માટે મેં અહીંયા 4 લીટર જેટલું દૂધ મેળવી લીધેલું. આટલું સરસ એવું દહીં તૈયાર થાય ત્યારબાદ આપણે તેને આવી રીતના કોઈ એક કાણાવાળા મોટા ચાણામાં ઉપર કોટનનું કાપડ રાખી અને બે બેચમાં એટલે કે 2-2 લીટર જે દહીં જામી ગયેલું તેને આવી રીતના બાંધી લેશું. મસ્કો જેટલો સારો બનશે તેટલું જ આપણું shrikhand વધારે સારું રહેશે. હવે આવી રીતના 2થી 3 વાર મોટી આટી લગાડી તેના ઉપર વજન રાખવા માટે ખાંડણી અને દસ્તાનો ઉપયોગ કરીશું. માત્ર 2થી 3 કલાક નીતરશે એટલે આપણો મસ્કો સરસ તૈયાર થઈ જશે. રાજભોગ shrikhand mostly dry fruit વધારે જોવા મળતા હોય છે, તો મેં અહીંયા બદામને 1 કલાક માટે ગરમ પાણીમાં, કાજુ, પિસ્તા અને અંજીરને અડધી કલાક માટે પલાળી દીધેલા. પિસ્તા અને બદામની આપણે અહીંયા છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણા ડ્રાયફ્રૂટના જે shrikhand colour છે તે કેસરથી લાવીશું, જેના માટે 50થી 60 તાતણા જેટલા કેસરને ગરમ દૂધમાં હું પલાળી રાખીશ. તો હવે અહીંયા આપણો મસ્કો તૈયાર થઈ ગયો છે. એકવાર આપણે બંને જે કાપડ છે તેને ખોલીને ચેક કરી લઈએ તો એકદમ ઘાટો, ક્રીમી અને એકદમ લચકા પડતું જેમ પનીર હોય તેવો જ મસ્કો તૈયાર છે. હવે આપણે shrikhand જરા પણ મોરું પણ નહીં અને મીઠું પણ નહીં તે કઈ રીતના જોઈએ તેનું પરફેક્ટ માપ. 3 ચમચા જ્યારે મસ્કો હોય ત્યારે એક આખો છલકતો ચમચો આપણે દળેલી સાકર લેશું. તમને સાકર પસંદ ના હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બસ આવી રીતના 3 ચમચા જેટલી જે મસ્કો અને 1 ચમચા ખાંડને એડ કરતા જઈએ અને વારાફરતી વારા આપણે બધો જે આપણો shrikhand મસ્કો છે તેને તૈયાર કરી લઈએ. એકદમ કલર માર્કેટ જેવો આવશે, જેમાં આપણે આર્ટિફિશિયલ ફૂડ કલરનો ઉપયોગ બિલકુલ નથી કરેલો. હવે આગળ પલાળેલું જે કેસરવાળું દૂધ છે તેને એડ કરી દઈએ. ફ્લેવર વધારે સારા આવે તે માટે 1 ચમચી જેટલી દળેલી એલચી પાવડર લેશું અને હવે આગળ પલાળી અને ઝીણા સમારેલા જેટલા પણ ડ્રાયફ્રૂટ છે તેને આમાં એડ કરી દઈએ. 1 ચમચી જેટલું ડ્રાયફ્રૂટ આપણે સાઈડમાં રાખીશું, જેને ગાર્નિશ કરતી વખતે ઉપરથી એડ કરીશું. તો બસ બધી વસ્તુઓ તૈયાર છે, તો તેને મિક્સ કરી લઈએ. અહીંયા જો તમને થોડું એવું shrikhand મોરું લાગતું હોય તો 1 ચમચા જેટલી ખાંડ ફરીથી ટેસ્ટ કરી અને એડ કરવી. રાજભોગ આઈસ્ક્રીમ shrikhand typically જો ભાવતું હોય તો અહીં એક જે ફેમિલી પેક રાજભોગ આઈસ્ક્રીમનું આવે તેને મેલ્ટ કરી અને એડ કરી અને ફરીથી તેને જમાવી લેવું. બધા ડ્રાયફ્રૂટ સાથે આપણે તેને ગાર્નિશ કરીશું. પસંદ હોય અને ઘરમાં જો હાજર હોય તો જે રોઝ પેટલ્સ આવે ડ્રાય તેને અને ચાંદીના વરખ સાથે પણ ગાર્નિશિંગ કરી શકાય. તો આશા છે તમને આ વિડીયો સારો લાગ્યો હશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બીજાને શેર કરજો. Thank you.